ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ઈ-શ્રમ કાર્ડ ધારકોને સૌથી મોટો લાભ મળશે, છ લાભો સાથે મિત્રો છત્રીસ હજાર રૂપિયાની સહાય. સંપૂર્ણ વિગતો જાણતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, ઈ-શ્રમ કાર્ડ ધારક અંતર્ગત સૌથી મોટો લાભ મળે છે. તો મિત્રો, ઈ-શ્રમ કાર્ડ ધારકોને યોજનામાં મળશે છત્રીસ હજાર રૂપિયાની સહાય, સાથે મિત્રો ઈ-શ્રમ કાર્ડ ધારકોને વીમાનો પણ લાભ મળશે. તો મિત્રો, આ યોજનામાં તમે અરજી કરી શકો છો. તો મિત્રો, ગુજરાત સરકાર અંતર્ગત રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા આ યોજના ચલાવવામાં આવે છે. તો મિત્રો, સરકાર દ્વારા આ યોજના જાહેર કરવામાં આવી છે કે ઈ-શ્રમ કાર્ડ યોજના બે હજાર ચોવીસમાં લાભ લેવા માંગતા હોય એવા ઉમેદવારો ફરી ફોર્મ ભરી શકે છે ઈ-શ્રમ કાર્ડની અંદર. તો મિત્રો, મહિને એક હજાર, ત્રણ હજાર અને પાંચ હજાર સુધીની સહાય મેળવી શકો છો. તો મિત્રો, ઈ-શ્રમ કાર્ડ બે હજાર ચોવીસ અંતર્ગત જાણીશું કે ઈ-શ્રમ કાર્ડ જે છે એ રોજગાર મંત્રાલય દ્વારા, જે ભારત સરકાર દ્વારા ચલાવવામાં આવે છે. તો મિત્રો, આ યોજના બે હજાર ચોવીસ અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા લાભ મળશે. તો આ યોજના શરૂ કરવામાં આવી હતી છવ્વીસ ઓગસ્ટ બે હજાર એકવીસના રોજ. તો આ લાભ ડાયરેક્ટ તમારા બેંક ખાતાની અંદર મળશે. તો મિત્રો, આની અંદર એક હજારની સાથે ત્રણ હજાર, પાંચ હજાર અને ખાસ વીમાનો લાભ મળે છે. તો મિત્રો, ઈ-શ્રમ કાર્ડના પૈસા કઈ રીતે મળશે? તો મિત્રો, આની અંદર જાણીએ કે ઈ-શ્રમ કાર્ડ પેમેન્ટ ચેક કઈ રીતે કરવું. ઈ-શ્રમ કાર્ડ યોજના કેન્દ્ર સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે. આ યોજના એક હજાર, ત્રણ હજાર અને પાંચ હજાર ખાતામાં જમા કરવામાં આવે છે. તો મિત્રો, આ યોજના અંતર્ગત જો તમે લાભ લીધેલો હોય તો તમારે માનધન યોજના છે એનો લાભ લેવો પડશે. તો માનધન યોજના થકી તમારા ખાતાની અંદર મહિને ત્રણ હજાર, એક હજાર, પાંચ હજાર સુધીની સહાય મળે છે. એટલે કે દર વર્ષે માનધન યોજના અંતર્ગત છત્રીસ હજાર રૂપિયાની સહાય તમારા ખાતાની અંદર જમા કરવામાં આવે છે. જો તમે આ લાભ ન લીધો હોય તો ફટાફટ તમે લઈ શકો છો. તો મિત્રો, ઈ-શ્રમ કાર્ડની અંદર કોણ અરજી કરી શકે? ઈ-શ્રમ કાર્ડમાં કોણ અરજી કરી શકે? તો અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા કામદારો, જેમાં કે મજૂર, કારીગર, રેસ્ટોરન્ટ કર્મચારી, ઘરેલું કામદાર, ખેત મજૂર, સ્ટ્રીટ વર્ક વર્ક્સ, અન્ય અસંગઠિત કામદારો હોય એ આની અંદર અરજી કરી શકે છે. તો પોતાનો વ્યવસાય ધરાવતા નાના ખેડૂતો અને ગૃહ ઉદ્યોગ કામદારો હોય એ પણ અરજી કરી શકે છે. તો ઈ-શ્રમ કાર્ડમાં આવક મર્યાદા જાણીએ તો માસિક પરિવાર આવક પંદર હજારથી ઓછી હોય ગ્રામીણ વિસ્તારમાં અને શહેરી વિસ્તારમાં વીસ હજારથી ઓછી હોવી જોઈએ. તો મિત્રો, ઈ-શ્રમ કાર્ડની અંદર દર મહિને એક હજારથી ત્રણ હજાર મળે છે, જે માનધન યોજના અંતર્ગત લાભ મળે છે. સાથે મિત્રો, બે લાખ રૂપિયાનું અકસ્માત વીમા કવચ મળે છે.
તો માતૃત્વ લાભો મળે છે, વૃદ્ધ અવસ્થામાં પેન્શન મળે છે. તો યોગ્યતા ધરાવતા પરિવારોને શિષ્યવૃત્તિ પણ આપવામાં આવે છે. તો ઈ શ્રમ કાર્ડ કઢાવવા માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટ જોશે? તો Aadhaar card, mobile number, bank ખાતું એટલે કે જનધન ખાતું હોય તો, અને પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ, આટલા ડોક્યુમેન્ટ લઈ તમે તમારું ઈ શ્રમ કાર્ડ કઢાવી શકો છો. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.